નમસ્કાર, હું છું ધ્રુવ પરમાર. Today Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશેષ સંપર્ક અભિયાનના ભાગરૂપે ઠેર ઠેર પ્રબુદ્ધ નાગરિકો, મીડિયા હાઉસો, વકીલો, ડૉક્ટરો તેમજ જે પાર્ટીના પદાધિકારીઓ છે, નિવૃત્ત સંસદ સભ્યો, ધારાસભ્યો સહિતના લોકો સાથેના વિશેષ સમાજના સંપર્ક અભિયાનના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત આજે બનાસકાંઠામાં મીડિયા હાઉસોની મુલાકાતે જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ તેમજ શ્રેયાંશભાઈ પ્રજાપતિ, મગનલાલ માળી સહિતના જે લોકો છે પહોંચ્યા હતા. તેઓએ પ્રથમ જિલ્લાના ડિજિટલ માં સૌથી મોટું નામ ધરાવતા ન્યૂઝ ચેનલ Today Gujarati ન્યૂઝની મુલાકાત લીધી હતી. અહીંયા તેઓએ ટુડે ન્યૂઝ ગુજરાતી મીડિયમના જે સંવાદદાતા છે, એમડી, તમામ કર્મચારીઓ સાથે વાર્તાલાપ ગોસીપ યોજી હતી અને અહીં પ્રેસ ક્લબ ડીસાના તમામ સભ્યો સાથે જિલ્લા પ્રમુખશ્રી તેમજ પ્રદેશના ખાસ વિશેષ ઉપસ્થિત રહેલા લક્ષ્મણસિંહજી રાજપૂત સહિતના આગેવાનોએ પ્રેસને સંબોધન કર્યું હતું.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનના 9 વર્ષ આગામી 30 મેના રોજ પૂર્ણ થાય છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી દ્વારા, મોદી સાહેબની સરકાર દ્વારા વિકાસના અને જનહિત અને જનકલ્યાણના જે કામો થયા છે એ જન જન સુધી પહોંચાડવા માટે મહાસંપર્ક અભિયાન આગામી 30 મેથી લઈ 30 જૂન સુધી શરૂ કરવામાં આવી રહ્યું છે. આ અભિયાનની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ, માન્ય સંસદ સભ્યશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, તાલુકાના, જિલ્લાના, પ્રદેશ સ્તરના સૌ સંગઠનના પદાધિકારીઓ, હરેક બૂથની અંદર જન જન સુધી સરકારી યોજનાના લાભાર્થીઓ સાથે જનસંપર્ક અભિયાન કરવામાં આવશે. સાથે દરેક મંડળમાં વિધાનસભા વાઇઝ અને લોકસભા સ્તર પર, લોકસભા સ્તરના, વિધાનસભા સ્તરના લાભાર્થીઓના સંમેલનો થશે, વેપારીઓના સંમેલન થશે, પ્રબુદ્ધ નાગરિકોના સંમેલન થશે અને જેના થકી સમગ્ર જનતા જનાર્દનની અંદર મોદી સરકાર દ્વારા જે 9 વર્ષના કામો થયા છે એ કામોનો હિસાબ પ્રજાને આપવામાં આવશે. સાથે સાથે જે લાભાર્થીઓના માધ્યમથી, યોજનાના માધ્યમથી લોકોનો ઉત્કર્ષ થયો છે, વિકાસ થયો છે, એ યોજનાઓ હજુ પણ વધારે જન જન સુધી પહોંચાડવા માટે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હરેક બૂથમાં જવાના છે. આ પ્રચાર પ્રસારનું કામ આપ સૌ મીડિયાના મિત્રો આ કાર્યક્રમને હાઇલાઇટ કરો અને જન જન સુધી સરકારી યોજના પહોંચાડવામાં આપ પણ સૌ સહભાગી બનો એવી આપ સૌને મારી વિનંતી છે.
9 વર્ષની વિકાસ ગાથા માટે જિલ્લામાં જે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, પીએમશ્રીના સુસ્વાગતમ અને ખાસ કરીને આ કાર્યક્રમને વધારવા જે ગુજરાત ગૌરવ લઈ રહ્યું છે તેમાં બનાસકાંઠા જિલ્લો પણ સહભાગી બન્યો છે. પ્રેસ સાથેના સંબોધનમાં કીર્તિસિંહજી વાઘેલાએ મહિના દરમિયાન યોજાનારા વિવિધ કાર્યક્રમોની માહિતી આપી હતી અને ગુજરાતના પનોતા પુત્ર પીએમશ્રીના વિકાસ કાર્યોની 9 વર્ષની વણઝારને વર્ણવી હતી. તે બાદ રખેવાળ દૈનિક, જિલ્લાનું સૌથી જૂનું અખબાર અને મીડિયા હાઉસ બીકે ન્યૂઝના મગનલાલ માળી અને તેમની ટીમ સાથે પણ વાર્તાલાપ સંવાદ યોજવામાં આવ્યો હતો. આ મીડિયા સાથેનો સીધો સંવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, પ્રદેશના ખાસ આમંત્રિત જે મહેમાન છે તેવા લક્ષ્મણસિંહજી રાજપૂત સહિતના જે ખાસ આગેવાનો હતા તેઓએ યોજ્યો હતો. પ્રેસના સંવાદ માટેના આ કાર્યક્રમમાં વિશેષ ખાસ કરીને ડીસાના પ્રબુદ્ધ નાગરિકો અને media house Today Gujarati News, Rakhewal તથા બીકે ન્યૂઝના એમડી તેમજ કાર્યકર્તાઓ જોડાયા હતા. મજેદાર રહ્યો હતો આ સંવાદ અને ભારતીય જનતા પાર્ટીના આ સંવાદ કાર્યક્રમમાં મીડિયાના ટોપ કહી શકાય તેવા રિપોર્ટરો, સંવાદદાતાઓ જોડાતા આ કાર્યક્રમને તે રીતે પ્રમુખે તેમજ ટીમે ગતિ આપી સંવાદ યોજ્યો હતો.
તો આ હતા આજના મહત્વના સમાચાર. આ સમાચાર આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક તેમજ ટ્વિટર હેન્ડલ પર જઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.